કેમ છો ખેડૂત મિત્રો? હું છું તમારો સંજય. જોઈ શકો છો આપણી માંડવી. જો મિત્રો, આપણે દવાનો છંટકાવ આપ્યો હતો, સરસ જોઈ શકો છો તમે. આપણી જ્યાં જોડાઈ ગયા છે આપણા ઓગેશભાઈ છે.
લાઈક કરો, ફોલો કરો.
મિત્રો, આપણે હોવા ચાલુ થઈ ગયા છે, જોઈ શકો છો સરસ. વીડિયો સારો લાગ્યો તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં. જુઓ મિત્રો, સરસ માંડવી છે. યોગેશભાઈ કંઈ કહેવા માંગશો? બે શબ્દ યોગેશભાઈ કંઈ નહીં કહે. ને વીડિયો સારો લાગ્યો તો લાઈક શેર કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઈબ કરો, સબસ્ક્રાઈબ.
ચાલો તમને આગળ બતાવશું. જો મિત્રો, નીકળી ગયા છે આપણે સુભા. સરસ સરસ મિત્રો, ફાલ ચાલુ થઈ ગયો છે. મિત્રો, આપણે દવાનો છંટકાવ એક હાથો આપણે આપ્યો હતો. જો મિત્રો, આપણે માંડવી થઈ છે, મહિના દોઢ મહિના જેવી થઈ છે માંડવીનો.